Good morning Dakshu.
Good morning.
Good morning સાહેબ.
Good morning.
શું થયું? ના.
બરફ.
કેવું દક્ષુ?
શાંતિ.
હા, સાહેબ ઠરી ગયા લાગી. દક્ષા ઢોકી નહીં બેટા ખાઈને તમે. આ જો બધી તૈયારીઓ કરી છે પાર્લર જવાની. ને દક્ષુભાઈ, 9 વાગી ગયા. આજ લેટ છો તમે ભઈલા.
રોજ હોય તો લેટ થઈ જઈએ.
શિયાળો છે ને એટલે. તો સાહેબ હેડે પાર્લરે. રોજ અમારા આ ધંધો હોય, રોજ ઉઠીને નાસ્તા બનાવવાના અને પછી પાર્લરે જવાનું. રોજ આના જ હોય છે, કોઈ નવીનતા હોતી નહીં. હેડે બે જણા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 9 વાગે. સાહેબને હાલ જ પાર્લર ગયા અને હજુ તો પાર્લરનું થોડું ઘણું કામ બાકી છે, એ પણ કરી લઈએ. હજુ તો બધું કામ, ઘરનું કામ તો હજુ કશું કર્યું નહીં, ખાલી પાર્લરનું જ આટલું પતાય 9 વાગે. એમાં હજુ તો દાળને એવું તો બધું દળવાનું બાકી છે. આ ઘરનું કામ જ હજુ તો શરૂઆત તો કરી નહીં ઘરના કામમાં તો. સારું ચલો, પહેલાં દાળને એવું દળી કાઢીએ. હજુ તો ખાટલાને બધું પડ્યું છે તેવા લઈ લઈએ ને પછી બધું કમ્પ્લીટ કરી દઈએ ઘરમાં. પેલા બેઠા બેઠા તડકો ખોઈ ચો બે જાય બે જણા હમેવાળાને ઘેર જઈને ચો બે એક જ એક્શનમાં કરે એવું છે તાણ. હવે બીજું ચોક બોલે છે, બીજું ચોક બોલે છે, એવું એ આવી લાગે છે બીજું. જો અરે એ બીજો પાછો તોથી દોડતા દોડતા તો આવે, તોથી આવે ને પછી કોઈ ચોક બોલે છે ને પાછળ એ આ લાગે. જો અરે બધા ચો બે ગયો હોય તો હતો ને તેવો હોય આવી ગયો. જે મસ્તી કરી છે. તો બધું ઘરનું કામ પતાવી દીધું અને જવાનું છે sahebni dava leva દવાખાન kalol. એટલે હવે બધી તૈયારીઓ કરી દીધી, ઘરનું પણ બધું કામ કરી દીધું. જે અમે જેવું બાંધ્યું છે બધું ઘરનું કામ કરી દીધું, પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું, કપડાં સૂકવી દીધા, રસોઈ નહીં કરી આજ.
બપોરે રસોઈ નહીં કરવાની, કારણ કે મારે જવાનું છે સાહેબ અંગાત દવાખાને, એટલે રસોઈ બાકી રહેશે એટલી. એટલે મોહન દક્ષુ બે તો ચોક નાસ્તો કરી, પણ નાસ્તાનું છે એમાં નાસ્તો કરી લેશે બે જણા તો. એટલે આજે રસોઈ કરવા નહીં. અને સાહેબની દવા લેવા જઈએ છીએ કલોલ. એટલે મોતો કોનમાં વાયરો ના પહેલે બધી કાઢ્યું, સ્વેટરને એવું પહેરી દઈએ ને હવે જઈએ. ચલો નીકળીએ. એટલે 11:30 તો થઈએ જઈએ તો એ કામ કરતાં કરતાં. Metro station. Circle ચ જીરો.
ગાંધીનગરનું પ્રવેશ.
ગાંધીનગરનું ચ જીરો સર્કલ. આ સર્કલ બહુ મસ્ત ને, પ્રાણીઓનું ને એવું બધું, વાઘ ને.
પ્રવેશ દ્વાર. હોલિડે મોલ આવ્યો સરકાર.
Holiday mall.
સરકાર બીજો રોડ, વૈષ્ણોદેવી સર્કલ, અડાલજ. લખેલું એ વાંચવાનું એટલે હેડ. બોલતી રે.
અંબેમા. આ કઈ મંદિર હશે?
હા, આ મંદિર ચેહરમાં ચૌકાની ચેહર માતાજીનું મંદિર અડાલજ.
ચૌકાની ચેહર માતા મંદિર, અડાલજ.
પુલના નીચે જ છે.
સામે જઈએ એટલે અમદાવાદ જવાય અને આમ જઈએ એટલે આ વળંક કરીએ ને એટલે મહેસાણા જવાય. અહીંયા નીચે ઉતરી અને પુલ આવે છે એ થઈને આ અમદાવાદ જવાનું અને આ વળી એટલે મહેસાણા જવાનું. કલોલ, મહેસાણા એ બધો રોડ આવી જાય.
રાઉન્ડ સર્કલ આવે એટલે ચાલુ રાખો.
ભેંસો ચરી, આખો સર્કલનો બગીચો છે, અંદર ભેંસો ચરી છે. અને આ મહેસાણા વાળો હાઈવે, પેલો ઉપર પુલ રહ્યો ને, ઉપર પુલ એ આ બાજુથી ગાંધીનગરથી અમદાવાદ જવાય ડાયરેક્ટ. એ પુલ છે જો ઉપર સાધન જોઈએ. હિંચકા ના જાઓ તો હિંચકા આવશે.
રમકડા ગમે એમ લો, છોકરાને મજા હાઈવે પર જ છે બધા. એટલી બધી દુકાનો છે રમકડા ને હિંચકા ને એના બધી જુદી જુદી વેરાયટીઓ મળે છે બધા હાઈવે પર. મસ્ત મસ્ત બધા ટેડી છે, મોટા મોટા.
વીડિયો ઉતારો બાપુ.
ટોકર ને ટબ ને એવું. હા, પાટલાનું શું છે?
હા.
પાટલો લેવાનું કોઈ સાહેબ.
આવે કાકા.
જો ફૂલદાનીઓ ને મસ્ત મસ્ત બધી ફૂલદાનીઓ છે.
અદાલત.
આ મીઠું સંચળ.
અદાલત ચોકડી શિવ મંદિરની સામે.
અડાલજ ચોકડી. જો મસ્ત મસ્ત બધી ફૂલદાનીઓ છે ને રોડ ઉપર, કેટલું મસ્ત મસ્ત બધું છે. આ મીઠું બધું.
Black salt.
હા, બ્લેક સોલ્ટ.
અંતર.
અડાલજ હાઈવે.
બધાય.
અમે હનુમાનજી મંદિર, ડભોડિયા હનુમાનજી.
ડભોડી અને પ્રભાત.
હા, પ્રભા હનુમાનજી છે. હું ડભોડિયા બોલું, પ્રભા હનુમાનજી નું મંદિર છે અમે. World theatre. મરચા ભરવાની સિઝન આવી છે ને. ઇફકો કંપની છે ને, નેનો ફર્ટિલાઇઝર પ્લાન્ટ. હા, ઇફકો કંપની.
ને
આ સાઈઝ આવે ને. હા, શેરતા. ઇફકો કંપની કેટલી મોટી છે, બહુ જ મોટી છે, મોટી દેખ છે. એ તો એટલો ગેટ હતો ને ત્યાં બીજો ગેટ આવ્યો. એ તો હુંદી છે, આખી મોટી દેખ. હા હા, શેઠાથી શેઠ સાઈઝ સુધી આખી છે.
ત્યાંથી કઈ.
અરે કલોલ ગુરુકુળ સ્કૂલ હ નહીં, ગુરુકુળ સ્કૂલ ને મોટી દેખ સ્કૂલ સારી, ખાસી મોટી છે. ઠેઠ ઊંધિયા બધી. કેવડી મોટી સ્કૂલ.
હા, અહીંયા જઈએ ને એટલે એકતાની વાર ઘર આવે આ બાજુ. એક ખોચમ પહેરીને એટલે એકતાની વાર ઘર આવી જાય.
સિગ્નલ હતું, આ થતો.
કલોલ આવી ગયા, જેપી ગેટ.
જેપી ગેટ આવ્યો.
આ જેપી ગેટ આવ્યો કલોલ. આ સર્કલ છે આના. આ જેપી ગેટ, કલોલના અંદર એન્ટ્રી થવાની બજારમાં. અને આટલાથી બજાર હવે ચાલુ. મોટો દૈક બજાર છે કલોલમાં તો, જે વસ્તુ લેવું હોય મળી રહે, નહીં? જે લેવું હોય ગમે તે ખરીદી કરો. દવાખાને મળી રહે ને લગ્નની વસ્તુ મળી રહે, ગમે તે બધું મળી રહે કલોલમાં. દવાખાને પહોંચી ગયા અમે સાહેબની. અમી કુંજ હોસ્પિટલ રહી ને એ દવા લેવા આવવાનું છે સાહેબની. તેટલા આવ્યા છીએ અમે. આટલા સીડીથી ચડવાનું અને હોસ્પિટલ છે એટલા આવ્યા છીએ. હવે મુન સાહેબે જઈએ અંદર હોસ્પિટલમાં. હેડો સાહેબ, આ લખી જો અમી કુંજ યોગી કોમ્પ્લેક્સમાં. સાહેબ, અમી કુંજ લખીને એટલે જવાનું હોય એમાં. સાહેબ ચડીશી, પણ પેલું એક્સિડન્ટ થયેલું હોય એટલે બિચારા ચડી નહીં શકતા, એટલે ધીમે ધીમે ચડીશી. જો, ધીમે ધીમે સાહેબ ચડી. આટલે જવાનું છે. સાહેબ તો અંદર જ જતા રહે દવાખાનામાં, અને હું તો હજુ સીડીઓ ચડું. અંદર દવાખાનું. હા, અમે મેડિકલ સ્ટોર છે, આ દવાખાનું છે. મારુતિ હોસ્પિટલ ને વારી અમે અમીકુંજ હોસ્પિટલ અને આ મારુતિ હોસ્પિટલ, બે હોમાં હોમી હોસ્પિટલો છે. સાહેબની દવા અહીંયા લેવાની. દવા લઈને હવે ઉતરી, હું તો ઉતરી જ, પણ સાહેબ ધીમે ધીમે ઉતરી. દવા લઈને આવ્યા. હા, પેલું હા, કાલનું એક્સિડન્ટ થયેલો હોય ને એટલે ઉતર ધીમે ધીમે ઉતરી રહે. લીધી સાહેબની દવાખાન, દવા બતાવી દીધું બેનને. દવા બવા લઈ અને હવે હેડે ઘેર. હવે ઘેર જઈએ. હવે સાહેબની તો દવા પતી ગઈ, બતાવી દીધું. હવે કલોલમાં થોડું કામ છે સાહેબને, હશે કંઈક વસ્તુ લેવાનું એવું હશે તો ફરીશું, નકર ડાયરેક્ટ અમારા ઘરે ગાંધીનગર. આ કલોલનું બજાર બધું. અક્ષર કીપ, આ બધું બજાર છે કલોલ. પાર્લર માટે આ ડીશો ને એવું લેવાનું હતું ને તે એ ડીશો લેવા કલોલ આવ્યા. તે ટોપા ભેગું ટોપું થઈ જાય ને અમારે, એટલે સાહેબ ડીશોનું બધું લેશે પાર્લર માટે લઈ લો. અને આ બાજુ શાક માર્કેટ આવ્યું. આ કલોલનું બજાર, આ બાજુ શાક માર્કેટ આવે.
આ બધું લઈ.
એક કામ કરો ને, આ કોના શું કીધું? મને યાદ નહીં રહેતું. 20 રૂપિયા, 20 રૂપિયા.
કલોલનું ટાવર આવી ગયું. જો ટાવર, સરદાર બાગ છે. કલોલનું સરદાર બાગ આવી ગયો. ચોકી અને સરદાર બાગ. આ દેશી જુગાડ, દેશી જુગાડ કર્યો બધા. રિટર્ન હેડ્યા અમારા ઘેર. મહેસાણા કલોલ દવા લઈને રિટર્ન. જો અહીંયા દરેક પ્રકારના મસાલા મળ્યો, મરચું ને એવું બધું. બારે બારે માસ ભરવું હોય ને તો અહીંયા મળી રહેશે. અહીં બધો આ બધી કેટલી બધી દુકાનો ઠેઠ ઊંધી છે, પાછળ છે બધી દુકાનો ઠેઠ અંદર ને બધે. આ બધા મસાલાની જે સ્પેશિયલ શેરથા, મરચું, હળદર જે જોવો એ બધા મસાલા મારી મળી રહે 12 મહિના માટે ભરવા માટે. બધા એરંડા ને રાયડો ને બધું વાયેલું છે ખેતરમાં, ઘઉં ને ખેતરમાં કપાસ ને બધું આવ્યું. આવ્યું લચકો બધું આવી. ટેક્સ આવી ગયા. નજીક આવી ગયો અમારો દેશ. ત્રિમંદિર આવી ગયા અમે અડાલજ. આ ત્રિમંદિર. સાહેબે ધીમું પાડી દીધું એક્ટિવા. દરવાજા બંધ છે ના, એક ખુલ્લો છે. અહીંયા ભોજન શાળા છે. અહીંયા થઈને જઈએ ને એટલે ત્રિમંદિરની ભોજન શાળા આવે. એ સારું હોય છે જમવાનું, નહીં સાહેબ? ઘણું સારું હોય છે જમવાનું. મેટ્રો જાય છે, મેટ્રો જાય છે. જો કદાચ દેખાતી હોય તો હલો છે. જતી રહી.
હા, કાલુ.
સાહેબના ભાઈબંધ મળી ગયા નહીં સાહેબ? તમને ભાઈબંધ મળી ગયા. Metro station.
તમે મોટા યુટ્યુબરના તો મળવા આવ્યા છીએ. એમની ચેનલ છે હો યુટ્યુબમાં, બધા સપોર્ટ કરતા રહેજો.
રેખા પટેલ.
હા, રેખા પટેલ કરીને ચેનલ છે.
રેખા પટેલ 6213. બધા પુષ્પાબેનને સપોર્ટ કરજો.
હા. એક્ટિવા ચલાવીને તે પગે જેટલો હોજો આવી ગયો ચલાવીમાં તો. બરાબર નહીં સાહેબ, જબરજસ્ત હોજો આવી. કલોલથી થાકે પાકે આવી અને હું ઊંઘી જ જવું સાહેબ બે તો દમાભાઈને મળી એમની દુકાને અને પછી આવ્યા અને આવી અને પછી થાકે પાકે હતા ને બે જણ તે ઊંઘી જ ગયો. તે ઉઠે, ઉઠીને કપડાને એવું લઈએ, ચા બનાવીએ. સાહેબ તો પાર્લરે જતા રહે, મને ઊંઘેલી મૂકીને એમના મેં તો પાર્લરે જતા રહ્યા. એટલે સારું, હવે ચા બા પીએ તો થોડું આમ ફ્રેશ થઈ જવાય અને પછી પાછું બીજું બધું કામ કરીએ. સારું ચલો, કલોલમાં મજા આવી ગઈ ફરવાની, પણ ઘેર આવીને પછી કંટાળો આવે. ચોક જઈએ ને એટલે બહુ ગમે આમ, પછી ઘેર આવીએ ને એટલે કંટાળો આવી જાય. એટલે એના કરતાં ઘેર આમ ઘેર સારું ગમે, પણ એમ થાય કે એક ના એક બધું, એટલે કોઈક નવીનતા આવી જાય. પણ જઈને આવીને એટલે થાકી જવાય. એટલે સારું ચલો, હવે ચા બનાવી દઈએ. 5:30 થઈ ગયા હજી. રાતના વાગી ગયા છે 8:30 અને રસોઈ તો આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. રસોઈમાં શું બનાવી જો હું તમને બતાવું. આજ કલોલ જઈને આવ્યા તો થાક્યા તો એમ મસ્ત મસ્ત બધું ખાવાનું બનાવ્યું છે. બતાવું તમને શું શું બનાવીએ. જો મસ્ત મજાના કાલનો લોટ પડ્યો તો એના થેપલા કર્યા, નીચે રોટલી સજવા રોટલી બનાવી, આ થેપલા કર્યા, વડાપાવ બનાવવાનું છે તે વડાપાવ માટે વડા બનાવ્યા, આ મરચાંના ભજીયા બનાવ્યા અને આ ભટ્ટાનું શાક બનાવ્યું રીંગણનું અને ખીચડી બનાવી, મરચાં તર્યા. હજુ તો વડાપાવ બનાવવા માટે કઢાઈ મૂકી છે, પણ વડાપાવ બનાવવાનું છે, પણ છોકરા આવી એટલે બનાવીએ. જો કેટલું બધું ખાવાના હોદના ચા બનાવે તો એની તપેલી છે ચાની. જો આટલું બધું ખાવાનું બનાવ્યું છે. નીચે રોટલી પણ છે હો, રોટલી એ ગરમ જ બનાવી. જો ગરમ રોટલી, થેપલા થેપલા બનાવ્યા, વડા, પછી ભજીયા, મરચાં તળ્યા, ખીચડી, શાક બધું છે. થોડો ગરમ છે, ઠંડા થાય પછી ભરી લઈએ ગરમણા. ગરમ ગરમ ભરીએ તો પાણી વળે, એટલે થોડો ઠંડા થાય થેપલા પછી ગરમણા મૂકી દઈએ. મજાનું ખાવાનું બનાવ્યું છે ને મેં. આજ તો આખો દિવસ મારા આમ જ ગયો. જો સવારે પહેલાં નાસ્તોને બનાવ્યું, પછી ઘરનું કામ કર્યું, ઘરનું કામ કરી અને પછી સાહેબને મગજનું થોડું કાલ 2-3 દાડાથી દુખાતું હતું મગજમાં, તે પાછું દવાખાને જે સાહેબના હંગાત દવાખાને જઈને આવીને આ તો ધમાભાઈની દુકાને મળીને આવ્યા અમે.
યુટ્યુબર છે ને ધમાભાઈ, એમના તો મળીને એમની દુકાને બેહી થોડી વાર અને પછી આવ્યા. ધમાભાઈને પણ મળીને આવ્યા. ધમાભાઈનું ચેનલ છે, બધા સપોર્ટ કરી દેજે એમને પણ. એમની દુકાને મળી પછી ઘેર આવ્યા. ઘેર આવ્યા ને ત્યાં 3 વાગ્યા હતા. તે 3 વાગ્યા ને પછી આવી અને થોડી વાર આરામ કર્યો. આરામ કરીને ઊંઘીને ઉઠી અને ચા બનાવ્યો અને બધું કામ કર્યું ને એમાં ને એમાં આટલા વાગી ગયા. અને હવે પાછું રસોઈ કરી. હજુ તો ખાવાવાળા તો આવ્યા નહીં, ચાર આવી ખબર નહીં. હું એકલી બોલ બોલ કરું છું. ખાવાવાળા તો આવશી ત્યાં આવશી. રસોઈ આપણી કમ્પ્લીટ થઈ જશે. થેપલા કર્યા છે તે આખા ઘરમાં ધુમાડો ધુમાડો થઈ ગયો છે. બોલ બોલ કરું છું એકલી એકલી. હવે મને આદત પડી છે એકલી એકલી બોલવાની, એટલે સારું ચલો એ બધા આવી એટલે પછી મળીએ. આજ તો બહુ ફર્યા, બહુ મજા કરી આજ. ઘેર આવીને આરામ કરી લીધો ને એટલે થોડું ફ્રેશ થઈ જાય. તો થોડું પાછળ માથું તો દુખે છે, પણ ફ્રેશ થઈ જાય એટલે ચાલ્યા કરો એમ ના એમ. હું એક મરચાંનું ભજીયું જ ખાઉં છું. આટલું ચાખી તીખું જ નહીં એટલે ભાવ. અને તે બીજું બધું ભરી કાઢી, ઠંડા થઈ જાય ને એટલે ભરીને ઢોકીને મૂક્યો. ખાવાવાળા ચાણ આવી તો ઘડી તો ઠંડા થઈ જાય ને બહુ, એટલે ભરીને મૂકી કાઢી, બધું ઢોકી દીધું. જો આવી ગયા અમારા સાહેબ. સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ,
લંગડાતા લંગડાતા આવી ગયા. અને પેલા બે કેટલા રહ્યા?
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
મારું નામ દઈ દીધું મોહને તો. દક્ષુ,
એ મોહન,
દક્ષુ, ચમ નાટક કરો બેટા તમે? દરવાજો ખોલો છો અને વાંકો છો ને. આવો આવો, welcome. જોજે અમારો છોકરો કેટલો નાટક કરે છે.
અરે એવું ના કરે, ખખડા આજુબાજુ વાળા.
ઝુકેગા નહીં સાલા.
હા, બધો આજ તો મારું નામ જ લોય. હા, ચમ આજ બધા મારું નામ લોય છે?
મોહન, લેજે ડેકી ખોલીને મેં ત્રણ દૂધની થેલીઓ લેતા આવજો ને ફ્રીજમાં મૂકી દેજે તમે.
સ ઠેકાણું
ના, તું બધે એટીટ્યુડ બોય, પણ મને સબસ્ક્રાઇબર કર.
પણ તે
આ નહીં કે સબસ્ક્રાઇબર કર મને.
ચાલુ થઈ ગયું આ બેનો.
પણ તે લખ્યું, અલ્યા,
ના, એટીટ્યુડ નહીં કર, સબસ્ક્રાઇબર કર.
તે લખ્યું.
ઘેર આવીને મસ્તી ચાલુ કરી દીધી આ બેને, જોજો.
વન સબસ્ક્રાઇબર કર.
આ હું લખ્યું?
ના, સબસ્ક્રાઇબર કર.
અલે
વાતો ભલે, આ પણ આખું લખ્યું ઉભો રહે ને પણ કરું.
સબસ્ક્રાઇબર, પણ સબસ્ક્રાઇબર કર.
કર દે, પેલા કર દે દક્ષુ.
હા,
પણ આખું લખ્યું બોલ. આ આ પછી
એટીટ્યુડ બોય ઓર તેલ લેવા ગયા.
આ તેલ લેવા ગયા એવું લખ્યું.
ઈને એવું લખ્યું એના જ નહીં ખબર. હું લખ્યું ખબર હે?
હા, પણ ઉભત રે, મને ભણવા તો દે.
પણ ઊભો આ તો આટલો સમય હું કર્યું ભણ્યા નહીં.
આ બેને મસ્તી જ ચાલે, બે હરખા હરખાય ને એટલે મસ્તી જ કરતા હોય આખો દાડો.
પણ હું વાંચીને બતાવું. અટુટોર બોય સિમ્પલ રન સેન્ટલી.
હા, સિમ્પલ રેન.
આવું લખ્યું. આ સિમ્પલ રેન એટલે
એટલે રેમ, સિમ્પલ રેન છે.
સાદો વરસાદ.
હા હા, સાદો વરસાદ બસ.
આ
ગુજરાતી કરે નહીં મોય.
ના પછી સેનલ, સેનલ એટલે
ચેનલ.
ચેનલ નહીં યાર, એ
એટલે ના હવા.
સિમ્પલ રેન સેન રેન.
વડાપાવની તૈયારીઓ કરે છે દક્ષુભાઈ. કેટલા વગાડે ઘરમાં ઘડિયાળમાં તો જુઓ.
મેં તો કીધું તું તમે ખાઈ લ્યો, પણ તમને મારા વગર ખાવાનું થતું નહીં ભાઈ, હું શું કરું?
હા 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 હા, મારો છોકરો બોલ્યો બોલ્યો પણ કડવા વેણ બોલ્યો.
કડવા હી પણ હાચા હી. તો ભાઈ,
મારો છોકરો જેટલી મહેનત કરે રાતના દાડો, પછી અત્યારે એક ટાઈમ તો એના જોડે ખાવું પડે ને, નહીં ભઈલું?
ના ના, નહીં ખાવું તમ તારા, હું તો અંદર બેન ખાઈ જાય.
ના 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 ના, આપણું હોય ફેમિલી જોડે બેહવાનું.
ના ના, ચાલશે.
વડાપાવ શેકવાનું છે. આ આરોગ્ય તો હાવ ધીમો દક્ષુ તે કે કર્યો
ધીમો જો મારે પછી બહુ મસાલો ઉડા ઉડો થાય.
હેડો મોન ઉતાર બેટા, હેડા. હેડા હેડા, ઊંઘ આવી ને મને ઊંઘ તો આવી, હું કરી શકે?
મને આવી.
ઊંઘ તો મને તો પાછળનું માથું દુખે.
જો.